બગદાણાનો ચકચારી નવનીતભાઈ બાલધિયા પર હુમલાનો મામલો, આને લઈને હવે ક્યાંક ને ક્યાંક કોળી સમાજના આગેવાનોમાં ફાંટા પણ જોવા મળી રહ્યા છે. કેમ કે ગઈકાલે ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, જેમાં જે લોકોએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો તે કોંગ્રેસ સાથે સંકળાયેલા હોય તે પ્રકારની વાત જે તેમણે કરી હતી, તેના કારણે રાજકારણ ગરમાવાની પણ શરૂઆત થઈ છે. પણ આ વચ્ચે કોળી સમાજના યુવા આગેવાન પિન્ટુ કોળીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે હાલના કૃષિ મંત્રી Jitu Vaghani સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને શું કહ્યું છે વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નવનીતભાઈ બાલધિયા નામના કોળી સમાજના યુવક પર હુમલાની ઘટનાએ ગુજરાતભરમાં ઘેરા પડઘા પાડ્યા છે. સોશિયલ મીડિયાથી માંડીને મીડિયા સમાચારોમાં સતત આ ઘટનાને લઈને કોળી સમાજ દ્વારા નિવેદનો કરવામાં આવી રહ્યા છે, રેલીઓ કાઢવામાં આવી રહી છે, વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. હાલ આ સમગ્ર મામલાની તપાસ છે તે એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે ને ન્યાય માટે છે તે એક સુરમાં અવાજ ઉઠ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનાને સાત દિવસ કરતાં વધારે સમયથી એસઆઈટીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે ને આ ઘટના ઘટ્યાના પગલે લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. આમાં આ ઘટનાના પગલે કોળી સમાજના આગેવાનોનું નિવેદન સામે આવી રહ્યું છે, પરંતુ ગઈકાલે જે બગદાણામાં બાપા સીતારામ મંદિર બહાર કેટલાક કોળી સમાજના આગેવાનો દ્વારા જે ન્યાય ન મળતા આત્મવિલોપનનો પ્રયાસ જે કર્યો હતો તે મામલે હવે ધારાસભ્ય હીરા સોલંકીએ આ ઘટનાથી નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે એસઆઈટી જ્યારે આ મામલાની તપાસ કરી રહી છે ત્યારે આ કરવાની શું જરૂરિયાત છે? તેમણે આ ઘટનામાં તો જે કોળી આગેવાનો વિરોધ કરી રહ્યા હતા તેમને કોંગ્રેસના માણસો ગણાવી દીધા. આને લઈને વિવાદ વકર્યો છે અને આ વચ્ચે કોળી સમાજના યુવા આગેવાન પિન્ટુ કોળી દ્વારા કૃષિ મંત્રી Jitu Vaghani સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. જી હા, જેમાં આ ઘટનામાં પિન્ટુ કોળીએ ગંભીર આક્ષેપો કૃષિ મંત્રી સામે કર્યા છે અને ભાવનગર પશ્ચિમ જેમાં કહેવાય છે કોળી સમાજના બહુલ્ય મત ધરાવતી આ બેઠક છે અને આ બેઠક પરથી હાલ જે મંત્રી છે Jitu Vaghani તેઓ ધારાસભ્ય પણ છે ને તે સીટ પરથી જીતી ગયા છતાં પણ આજે ન્યાય માટે વલખા મારવા પડી રહ્યા છે. તે બાબતે પિન્ટુ કોળીએ આક્રોશ વ્યક્ત કરતા શું કહ્યું તે જુઓ.
દાદા, જય કોળી સમાજ. મિત્રો, બે હજાર સત્યાવીસની અંદર અત્યારે જે આપણે ન્યાય માટે જે આપણે વલખા મારી રહ્યા છીએ ને, એનું માત્ર એક જ કારણ છે, Jitu Vaghani. હવે એ ભાઈ કોળી સમાજના મતથી જીતે છે અને કોળી સમાજ જ આજે ન્યાય માટે રોડ રસ્તા ઉપર ઉતરેલો છે અને એમ છતાં એ ઓલા જયરાજના સમર્થનમાં છે. તો હું એક જ વિનંતી કરીશ કે આવા લોકોને બે હજાર સત્યાવીસની અંદર ઘર ભેગા કરવાના છે. ભૂલી ના જતા હો કોળી સમાજના ભાઈઓ, આને ઘર ભેગો કરવાનો છે. આ જીતુ વાઘાણીને બે હજાર સત્યાવીસની અંદર ઘર ભેગો કરવાનો છે. મિત્રો, બને એટલો વિડીયો આગળ શેર કરો, દરેક કોળી સમાજના ભાઈ સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. જય માંધાતા, જય કોળી સમાજ.
સાંભળ્યા હતા કોળી સમાજના યુવા આગેવાન Pintu Koli. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જે રીતે તેમણે Jitu Vaghani સામે જેઓ કૃષિ મંત્રી છે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, તેના કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.